તે સાથે આગળ વાત કરીએ સોમનાથની, તો સોમનાથ ખાતે સોમપુરા બ્રાહ્મણો દ્વારા યજ્ઞોપવીત બદલાવાઈ એટલે કે જનોઈ બદલાવાઈ હતી. Story report by Parag Sangtani. આવો જોઈએ આનો વિશેષ અહેવાલ.
જય સોમનાથ. અમે પ્રભાસ પાટણના સ્થાનિક સોમપુરા બ્રાહ્મણો છીએ. મારું નામ કમલેશ મણિશંકર પાઠક.
આજે શું કાર્યક્રમ યોજાણો?
આજે જે આપણને વેદ મંત્રો દ્વારા કર્મકાંડનું જ્ઞાન જે ઋષિઓના માધ્યમથી પ્રાપ્ત થયું છે, એ ઋષિઓ પ્રત્યે આપણું એક ઋણ હોય છે. આ ઋણની પરિપૂર્તતા એટલે કે ઋણ ચૂકવવા માટેનો એ માત્ર એક દિવસ જે આપણને પ્રાપ્ત થાય છે એ ઉપાકર્મ એટલે કે શ્રાવણી છે.
આજે શું કાર્યક્રમ, કેટલા ભૂદેવો જોડાયા?
આજે લગભગ સમાજના અને ઇતર સમાજના લગભગ તમામ સ્થાનિક બ્રાહ્મણો તેમજ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા બ્રાહ્મણ છાત્રો પણ આ ઉપાકર્મ એટલે કે ઋષિઓને તર્પણ કરવા માટે આજે અહીંયા આવતા હોય છે, પરંપરાથી આવે જ છે.
હું માર્કંડ પાઠક, સ્થાનિક સોમપુરા બ્રહ્મ સમાજનો સભ્ય છું અને અમારી જ્ઞાતિના ગોર છું, એટલે જ્ઞાતિના લોકો જ્યારે જ્યારે પણ કોઈ પણ કર્મકાંડની વિધિ કરતા હોય ત્યારે હું એમાં હોઉં છું. આજે બ્રાહ્મણો માટેનો આ ઉત્સવનો દિવસ કહેવાય અને યજ્ઞોપવીત બદલાવાનું હોય, જેને ઉપાકર્મ કહેવામાં આવે છે. વર્ષમાં એક વખત જે કંઈ પણ વર્ષ દરમિયાન, કર્મકાંડ દરમિયાન, પૂજાપાઠ દરમિયાન અથવા તો અધ્યાપન અને અધ્યયનમાં ક્યાંય પણ વેદ મંત્રો ભણવામાં કોઈ જાતની ભૂલચૂક થઈ હોય તો એ બધાના નિવારણ માટે કરી અને આ ઉપાકર્મ કરવામાં આવે અને વેદનું સવીર્યત્વ સંપાદન થાય એ માટે આ વિધિ કરવામાં આવે છે. એટલે એમાં શરૂઆતમાં દેહ શુદ્ધિ વગેરે કરી, સૂર્યોપસ્થાન, બ્રહ્મયજ્ઞ કરી, ગણેશ, વિષ્ણુ ભગવાન અને સપ્તર્ષિઓનું પૂજન કરવામાં આવે અને ત્યાર પછી સપ્તર્ષિઓનું ઋષિ શ્રાદ્ધ કરવામાં આવે અને ત્યાર પછી યજ્ઞોપવીતના દેવતાઓનું આવાહન કરી યજ્ઞોપવીત ધારણ કરવામાં આવે અને આમ કરી અને બ્રાહ્મણત્વનું સિદ્ધિ મળે અને વેદની સવીર્યત્વનું સંપાદન થાય.
જેમાં કેટલા ભૂદેવો જોડાય છે?
લગભગ બધી આખી જ્ઞાતિના લગભગ માણસો હોય છે.